નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગીરના યુવા ખેડૂતે બનાવ્યો ડ્રાયફ્રૂટ ગોળ. કાજુ, બદામ, કિસમિસ, કેસર, ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠથી બનેલો ગોળ સ્નાયુઓને હાડકાને બનાવી દેશે લોખંડી. સામાન્ય ગોળથી બે ગણો ભાવ. ગીરનો દેશી ગોળ, કેસર કેરી અને કેસરી સિંહ ગીરની આન બાન અને શાન છે. ગીર જંગલ બોર્ડરની જમીન ઉત્તમ કેસર કેરી અને શેરડી માટે ઉમદા છે. અહીંનું પાણી પણ શેરડી માટે શ્રેષ્ઠ છે, જેમાંથી શુદ્ધ ઘી ગોળ તૈયાર કરવામાં આવે છે. પરંતુ ગીર સોમનાથ તલાલાના એક પ્રગતિશીલ યુવા ખેડૂતે ગોળની એક વેરાયટી ડ્રાયફ્રૂટ ગોળ તૈયાર કર્યો છે. શુદ્ધ દેશી ગોળમાં આમ પણ કેલ્શિયમ, આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે, જેથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. તેમાં વિશેષ ઉમેરો થયો ડ્રાયફ્રૂટ અને આયુર્વેદિક ઓસડિયાનો. કાજુ, બદામ, કિસમિસ, કેસરની સાથે દેશી ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક ઓસડિયા પ્રમાણસર મેળવીને ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો છે. ગીર સોમનાથ તળાજા તાલુકાના ગીર બોર્ડરને અડીને આવેલા બોરવાવ ગામના એક યુવાન ખેડૂત પોતાના ખોડિયાર ફાર્મમાં ઉત્તમ પ્રકારનો ડ્રાયફ્રૂટ ગોળ બનાવે છે. આ યુવાન સંજયભાઈને ગોળને વિશેષ સ્વાસ્થ્યવર્ધક બનાવવાની ઈચ્છા હતી, જેથી તેમને અભ્યાસ કરી અને નિષ્ણાતોનું માર્ગદર્શન મેળવીને છેલ્લા ત્રણ વર્ષથી ગીરનો શ્રેષ્ઠ દેશી ડ્રાયફ્રૂટ ગોળ બનાવે છે, જે માત્ર પ્રાકૃતિક પદ્ધતિ વડે ઉત્પાદિત કરવામાં આવે છે. આ ગોળ બનાવવામાં તેમને પોતાના ગોળ ઉત્પાદન કેન્દ્ર પર પણ વિકસાવ્યું છે. આ ગોળમાં કાજુ, બદામ, કિસમિસની સાથે ગાયનું દેશી ઘી પણ ઉમેરવામાં આવે છે. સાથે જ આયુર્વેદિક ઓસડિયા ગોળમાં નાખીને શ્વાસવર્ધક ગોળ તૈયાર કરવામાં આવે છે. આવો શ્વાસવર્ધક ગોળ અહીંના લોકોમાં ખૂબ જ પ્રિય છે, જેથી પૂર્ણ ઓર્ગેનિક એવા આ ડ્રાયફ્રૂટ ગોળની સિઝનમાં ખૂબ માર્ગ રહે માગ રહે છે. છતાં પણ આ યુવક નજીવા નફા સાથે આ ગોળ લોકોને સ્થળ પરથી જ રિટેલ ભાવે વેચાણ કરે છે. ખાસ કરીને આ ગોળ પ્રાકૃતિક ખેતીની રીતે પ્રાકૃતિક રીતે બનાવવામાં આવે છે. ઉમદા શેરડીમાંથી ગોળ બનાવવામાં આવે છે. શેરડીના રસમાં માત્ર ચૂનો અને ભીંડી નામની વનસ્પતિ નાખીને રસ સાફ કરી ગોળ બનાવવામાં આવે છે. ડ્રાયફ્રૂટ ગોળ બનાવવા માટે ચાસણી પણ ખૂબ ટાઈટ ઉતારવી પડે છે, એટલે કે શેરડીના રસને ખૂબ બાળવો પડે છે, માટે ઉતારો ઘટવાને કારણે ખર્ચ પણ વધે છે. આમ છતાં પણ નજીવા નફે આ શિક્ષિત ખેડૂત પોતાના શોખ અને સ્વાદને લઈને આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળનું વેચાણ કરે છે. શુદ્ધ દેશી ગોળમાં આમ પણ કેલ્શિયમ, આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે, જેથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. આ દેશી ગોળમાં ડ્રાયફ્રૂટ અને આયુર્વેદિક ઓસડિયાનો વિશેષ ઉમેરો કરી આ ડ્રાયફ્રૂટ ગોળ તૈયાર કરવામાં આવે છે. કાજુ, બદામ, કિસમિસ, કેસરની સાથે દેશી ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક ઓસડિયા પ્રમાણસર મેળવીને ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો છે, જે સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક છે. આ ગોળ બાળકોથી લઈને યુવાનો અને વડીલોના સ્વાસ્થ્ય માટે પણ ઉમદા ગણવામાં આવે છે. સામાન્ય ગોળ સામાન્ય પ્રાકૃતિક ગોળ પ્રતિ એક કિલોનો ભાવ રૂપિયા એકાવનથી પંચાવન છે, જ્યારે આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળ એક કિલોનો ભાવ એકસો ને દસ રૂપિયા જેટલો છે, જે દરેકને પોસાય તેવી કિંમતે છે. ગીરના બોરવાવ ખાતે બનતા ડ્રાયફ્રૂટ ગોળની વર્તમાન સમયમાં સારી એવી માગ છે. લોકો અહીં રાબડા પરથી જ ખરીદી કરવા આવે છે અને જરૂરિયાત મુજબનો ડ્રાયફ્રૂટ ગોળ લઈ જાય છે. આ ગોળ ફ્રીજમાં એક વર્ષ અને ફ્રીજની બહાર ત્રણ મહિના સારો રહે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.